શક્તિપીઠ અંબાજી ખાતે આગામી પહેલી સપ્ટેમ્બરથી સાતમી સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાનાર છે.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના અધ્યક્ષ અને કલેક્ટર બનાસકાંઠાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ સેવા કેમ્પોની નોંધણી માટે અદ્યતન પોર્ટલ બનાવવામાં આવ્યું છે. શક્તિપીઠ અંબાજી ખાતે આગામી પહેલી સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાનાર છે. અંબાજી મંદિરની website H T T P S colon backslash backslash Ambaji temple dot in backslash Bhadarvi slash Poonam ઉપર સેવા કેમ્પ નોંધણી વિનામૂલ્યે ઘરે બેઠા કરી શકાશે. આ મહામેળામાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પ દ્વારા પદયાત્રીઓની સેવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે. ઓનલાઈન નોંધાયેલ સેવા કેમ્પોની ચકાસણી કરી પ્રાંત અધિકારી દાંતા દ્વારા મંજૂરી આપવામાં આવશે. આગામી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ માટે સેવા કેમ્પ રજિસ્ટ્રેશન સુવિધા મંદિર ટ્રસ્ટની વેબસાઇટના અદ્યતન web portal H T T P S colon backslash backslash Ambaji temple dot in backslash Bhadarvi dash Poonam ઉપર શરૂ કરવામાં આવેલ છે. બનાસકાંઠા સહિત રાજ્યભરના સેવા કેમ્પના આયોજકોએ પોતાના કેમ્પની નોંધણી કરવા માટે અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે.